નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ચર્ચા કરવી છે ખેતી બાબતની, અને ખેતી બાબતની જ્યારે ચર્ચા હોય ત્યારે ગુજકોમાસોલ સહકારી સંસ્થા ઓલ ગુજરાતની અંદર પથરાયેલી છે અને એની સાથે કેરવે આયુર્વેદિક આયુર્વેદિક પ્રાઇવેટ લિમિટેડ અને એના ડૉક્ટર ભાનુભાઈ પટેલ અને સાથે નિરેન શાહ જે માલિક છે પોતે એ હાજર જ છે. તો હું થોડીક તમને માહિતી આપી દઉં. આ આ જે product છે એની એ એમાં ક્રોપ બુસ્ટર છે, ભીષ્મ આયુર્વેદિક પાવડર છે, બ્લેક એન્ડ વ્હાઇટ ફૂગનાશક નિયંત્રણ પાવડર છે, ફ્રૂટ શક્તિ આયુર્વેદિક પાવડર છે, બાહુબલી પાવડર છે. સાથે સાથે આ કંપનીને એપીએમસી મહુવા તરફથી પ્રમાણિત કરવામાં આવેલી છે અને વિશેષ માહિતી આપણને ડૉક્ટર ભાનુભાઈ પટેલ જેઓ આપણને આપશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડૉક્ટર ભાનુભાઈ પટેલ છે. હું કેરવે આયુ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છું. આજે અમને ગુજકો માસોલના ડેપો પર મોકો મળ્યો છે અમારી પ્રોડક્ટને વિગતવાર સમજાવવાનો. તો આપ ખેડૂતોને હું માહિતી આપું છું કે કેરવે આયુની અમારી અત્યારે ચાર અલગ અલગ product છે જે ટોટલી organic છે અને આ product માણસ ખાય તો બી કોઈ સાઈડ ઇફેક્ટ કે ખરાબ અસર થતી નથી. પ્લાન્ટ પ્લાન્ટ એનિમલ કે માણસ માટે બધા માટે આ બિન હાનિકારક છે. અને અમારી કંપની ચાર વર્ષ જૂની છે. ચાર વર્ષમાં અમે ઘણા ખેડૂતોને સપ્લાય કરી છે અને બધા ખેડૂતો આનાથી ખુશ છે, રિઝલ્ટ સારું છે. અને એટલે જ અમને મહુવા યાર્ડમાં આખો ડેપો અમે ચલાવેલો છે અને ત્યાં organic ખેતી માટે ઘણું પ્રોત્સાહન આપવામાં આવે છે. હવે હું તમને એક પછી એક પ્રોડક્ટની માહિતી આપું છું કે આ ક્રોપ બુસ્ટર છે. ક્રોપ બુસ્ટર આ પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર છે. સાથે સાથે એ પાણીની બચત અને છોડની ઇમ્યુનિટી વધારે, એટલે કે જે રોગ સામાન્ય રોગ કહી શકાય એ આપણા છોડને લાગુ પડે નહીં, આવવા ના દે. અને આ જે પાંચ વીઘાની બોટલ છે. બીજી product છે બ્લેક એન્ડ વ્હાઇટ, જે ફૂગજન્ય રોગો હોય એના માટે આ કામ કરે છે, ફૂગ અટકાવવાનું કામ કરે છે. માનો કે આનો પટ આપીને કોઈ બી બિયારણ સિંગ હોય, કપાસિયા હોય, આપણે વાવીએ તો જે જમીનજન્ય રોગો હોય, બિયારણ કીટાણુ ખાઈ જાય, ઈયળો ખાઈ જાય, એ ના થાય અને વ્યવસ્થિત રીતે ઉગાવો થાય. ઉગ્યા પછી બી એકવાર છાંટી દો તો રોગ આવવાની શક્યતા એકદમ ઓછી થઈ જાય છે.
તો સર, આની અંદર તમે એવી વાત કરી કે આ ફૂગજન્ય માટે કામ કરે છે, તો ખેડૂતોએ પંદર લીટરના પંપમાં વાપરવાનું છે, કઈ રીતે આને વાપરવાનું છે?
અમારી બધી દવાની વાપરવાની એક જ રીત છે. આ પાંચ વીઘા માટે છે. ધારો કે તમારા પાકમાં તમે અંદાજે તો કહી શકો કે એક વીઘે બે પંપ જોઈશે અથવા મોટો પાક વધારે હોય તો ચાર પંપ હોય. એ પહેલાં ગણતરી રફલી કરી લેવાની. વીઘે માનો કે ત્રણ પંપની જરૂર છે તો પાંચ વીઘાના પંદર પંપ થાય તો પંદર ડબલા કોઈ બી માપ્યું લઈને પાણી એક ડોલમાં કે ટબમાં લેવાનું, એમાં આ બોટલ આખી પલાળી દેવાનો, આ પાવડર બોટલનો, અને આઠ કલાક સુધી એને પલાળવા દેવાનો. આઠ કલાક પછી મોડું થાય છાંટવાનું બે ત્રણ દિવસ તો બી કોઈ વાંધો નહીં આવે, પણ આઠ કલાક મિનિમમ આને પલાળી રાખવાનો. પછી બીજે દિવસે એક ડબલાનું માપ્યું હોય એનો એક પંપ, એ રીતના પંદર પંપ કરીને પાંચ વીઘામાં વાપરી શકાય છે.
તો સાહેબ, આ જે વસ્તુ તમે આ જે વાત કરી, કઈ product છે આપણી? આ Black and white છે, તો આ ફૂગ માટે કામ કરે છે, બરોબર, રાઈટ?
Black black and white.
હવે ઘણા ખેડૂતો આ બ્લેક એન્ડ વ્હાઇટ જે છે એ ફૂગ માટે કામ કરે છે, સાથે આમાં રાસાયણિક કોઈ વસ્તુ અથવા પેસ્ટિસાઇડનો કોઈ ભાગ?
નહીં, કોઈ રાસાયણિક કોઈ દવામાં નથી કે જે માણસને, ઢોરને કે પ્લાન્ટને, છોડને કે પાકને નુકસાન કરે. જો માણસને નુકસાન ન કરે તો બીજા કોઈને ના કરી શકે. અને એ માટે અમે ચેકિંગ બી કરી શકીએ છીએ કે આ દવા છે એની અંદર એક વીઘાનું માપ છે. માનો કે કોઈને ત્રણ વીઘા હોય, પાંચ વીઘાની બોટલ લીધી હોય, માપ છે. માનો કે એક જ વીઘામાં છાંટવી હોય તો પણ છાંટી શકાય છે. અને આ જે દવા છે એ માણસ ખાઈ શકે છે અને કોઈ એની સાઈડ ઇફેક્ટ નથી.
તો મિત્રો, આ આ રીતે આની અંદર ટૂંકમાં organic મેટરની વસ્તી વસ્તુ બનેલી છે, એટલે એનો મતલબ એવો થાય છે કે આપણી જમીનને, આપણા પર્યાવરણને, મનુષ્ય માટે, ખેડૂતો માટે, બધા માટે આ વસ્તુ બેસ્ટ રહેલી છે. જ્યારે આપણે પોતે જ આને જો ખાઈ શકતા હોય તો એના બેનિફિટ છે. અને એના માટે અત્યારનો જે સમય છે, organic જે ખેતી થઈ રહી છે, જૈવિક ખેતી જે થઈ રહી છે, તો એ એક સાબિતી છે આ વસ્તુની. જો આ રીતે સાહેબે પોતે જ એને ટેસ્ટ કર્યું અને ખેડૂતોને દેખાડ્યું. હવે બાકીની હજી જે આ બ્લેક એન્ડ અમૃત જેવી વસ્તુ એને જે વાત કરી છે, સાથે સાથે એની હજી ત્રણ એવી product છે, જો સાહેબ આપણને જે વસ્તુ બાકી રહી છે એ આપણને સમજાવશે.
આ ભીષ્મા છે, આ માઇક્રોન્યુટ્રિયન્ટ છે. આમાં જે જરૂરી, આ દવાનું નામ ભીષ્મા છે, આ માઇક્રોન્યુટ્રિયન્ટ છે,
હમ
જેમાં પાકને જોઈતા બધા જ માઇક્રોન્યુટ્રિયન્ટ એકસાથે આપવામાં આવ્યા છે. જેમાં કે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, સિલિકા છે, પોટેશિયમ છે, ઝીંક છે, મેંગેનીઝ છે. આ બધાયનું માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે આ નેનો ટેકનોલોજીથી બનાવેલી છે. આખી પાંચ વીઘામાં સફિશિયન્ટ થઈ રહી છે અને છોડને કોઈ જાતની માઇક્રોન્યુટ્રિયન્ટની કમી પડતી નથી. અને આ બી આપણે ખાઈ શકીએ એ છે. કોઈ
સાહેબ, તમે એવું કીધું પાંચ વીઘામાં પૂરક છે, એટલે આ ડબ્બાની વાત કરી તમે, બસો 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 ગ્રામની ભરતી છે આમાં, બસો પચાસ ગ્રામ પાંચ વીઘામાં કરવાનું.
બસો પચાસ ગ્રામની ભરતી છે, પાંચ વીઘામાં થાય.
તો ખેડૂતો, આ તમે જોઈ શકો છો કે આની પચાસ ગ્રામની વીઘાની જે પાંચ વીઘાનું કહે છે તો પચાસ ગ્રામ પાવડર જ નાખવાનો એવું છે ને?
હા,
એટલે બહુ ઓછી વસ્તુની જરૂરિયાત છે, કારણ કે નેનો ટેકનોલોજી આમાંથી બનેલી વસ્તુ આ organic મેટર છે, એટલે એ પણ આપણને ફાયદાકારક છે. તે
અને એક વીઘાની બોટલ બી બનાવી છે અમે. એક વીઘા માટે નાની બોટલ પચાસ ગ્રામની બી આવે છે, અવેલેબલ છે.
તો સાહેબ, આ બીજી વસ્તુ છે ફ્રૂટી.
ફ્રૂટ શક્તિ.
હા,
આ પ્રોડક્ટનું નામ છે ફ્રૂટ શક્તિ, જે ફ્લાવરિંગ વખતે આપવાની હોય છે. એમાં કોઈ બી પાક જ્યારે ફ્લાવરિંગ ઉપર આવે, મગફળીના સુયા બેસે, કપાસમાં ઝીંડવા બેસવા માંડે, આંબાનો મોર આવે, સરગવાનો મોર આવે, કોઈ બી જગ્યાએ જ્યાં ફ્રૂટને આવવાના હોય એની પહેલાં ફ્લાવરિંગ વખતે આને એકવાર આપવાથી ફ્લાવરિંગ જે ખરતું હોય છે એમાં ઘટાડો થાય છે. ટોટલ કોઈ દવા રોકી નહીં શકે, પણ ઘટાડો થાય છે, એટલે જથ્થો ઉત્પાદન વધે છે.
ઉત્પાદન શક્તિ વધે છે,
અને ક્વોલિટીમાં આ organic હોવાથી જે ફળ હોય, એ સિંગ હોય, ચણા હોય, એ સ્વાદમાં બી મીઠા લાગે આપણને અને દાણો જનરલી એક સરખો થાય, એટલે હા, નાનો મોટો થાય તો એ ભાવમાં આપણને વેચવામાં તકલીફ પડે.
શાઇનિંગ વાળો.
આ તે એટલે આ આનું કામ ફ્લાવરિંગ વખતે એકવાર નાખવાનું છે પાકનું.
તો આપણી ટોટલ ચાર product આવે છે ને?
હમ
ચારે ચાર પ્રોડક્ટનું સાહેબે આપણને વિગતવાર માહિતી આપણને આપી. તો અત્યારે હાલનો ગુજરાતની અંદર organic મેટરથી ખેડૂતો તૈયાર થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતની અંદર મારા સૌ ખેડૂતને અપીલ છે કે જો આવી વસ્તુ સારી અને પ્રમાણિત હોય, જે આપણે સાહેબે ચેક કરી પણ દીધું કે ભાઈ આમાં કોઈ જાતનું ઇન્સેક્ટિસાઇડ કે એવું કોઈ હોય તો એની અસર થાય, તેની જગ્યાએ આવી વસ્તુ વાપરવાથી આપણું ઉત્પાદન ક્ષમતા પણ વધે છે, સાથે સાથે જમીન અને આપણું પર્યાવરણને પણ બચાવીએ. તો સૌ ખેડૂતને મારી અપીલ છે કે આ રીતનું આ જે કેરવે આયુર્વેદિકના જે product છે એને અપનાવવી જોઈએ. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.